નામ વેદાંત કુડેચા છે. અમારે બહુ સરસ માર્ક આવેલા છે કે અમારી માંગ એવી છે કે રીનીટ થવી જ ન જોઈએ, કારણ કે જે રીનીટ માટે કહી રહ્યા છે એ જે યુથ છે એ છસોથી સાડા છસોનો યુથ છે. કારણ કે પહેલાં એવું થતું હતું કે અત્યારે જે મારા માર્ક્સ છે એ એ માર્ક્સે મારા ત્રણ હજાર આસપાસ રેન્ક આવતો હતો, અત્યારે એ જ મારો રેન્ક છે એ અઢાર હજારે પહોંચી ગયો છે. એવી જ રીતે સાડા છસો માર્કે પહેલાં છ સાત હજાર આસપાસ રેન્ક આવીને ગવર્મેન્ટ કોલેજ મળી જતી હતી. એ જ એ જ જે સ્કોર છે સાડા છસો, અત્યારે એ ત્રીસ હજાર રેન્ક મળે છે. ત્યાં ગવર્મેન્ટનો સ્કોપ છે એ સાવ ઘટી ગયો છે, એટલે સાડા છસોથી નીચેવાળા જે સ્ટુડન્ટ્સ છે એ ગવર્મેન્ટ કોલેજમાં નથી પહોંચી શકતા, એટલે એ લોકો રીનીટ માટે માંગણી કરી રહ્યા છે. એ આ બધા વચ્ચે સ્કેમ થયા હતા એના વજહથી છે. અને ઘણો યુથ એવો છે કે જેને છસો વીસની કે નીચે આવ્યા, જે જનરલ બે સ્કોર છસો વીસ હોવો જોઈએ ગવર્મેન્ટ કોલેજ માટે, એની નીચે સપોઝ કે પાંચસો એંસી આપણે પકડીએ એક્ઝામ્પલ માટે, તો પાંચસો એંસીવાળાને તો કદાચ આ સ્કેમ ન કર્યા હોત તો પણ ગવર્મેન્ટ કોલેજ નથી મળવાની. તો તો એને ગવર્મેન્ટ કોલેજમાં જવા માટે એ પાછી એક વર્ષ તૈયારી કરવા કરવા માગતા જ હતા, અને એ જ વસ્તુ અત્યારે સ્કેમ કરીને બે મહિના પછી રીનીટ થવા માગે છે, તો એ લોકો અત્યારે વધારે પ્રોટેસ્ટ કરી રહ્યા છે. એમ રીનીટ થવી જોઈએ નહીં, કારણ કે મેં બે વર્ષ સુધી સખત મહેનત મહેનત કરી છે અને અત્યારે એક એકથી દોઢ મહિનાનો ગેપ આવી ગયો, તો મેં બધું મૂકી દીધું હોય સ્ટડીઝ એમ.
શિલ્પા પંડિત છે, હું કચ્છથી આવું છું ને મારા બે છોકરાઓને, આ એકને યુજી નીટ ને એકને પીજી નીટ, એ કાલે રાત્રે દેવાની હતી, રાત્રે આઠ વાગે કેન્સલ થઈ આજની એક્ઝામ. એ આના માટે હતી. આની જે એને માર્ક આવેલા છે, આટલા બે બે વર્ષથી છોકરાઓ મહેનત કરે છે અને હવે એમ કહે કે રીનીટ લેવાય, અને પાછું વચ્ચે બે મહિનાનું વેકેશન. હવે એ બે મહિનાના વેકેશનમાં જે એનો બે વર્ષનો જે ફ્લો હોય વાંચવાનો, એમાં બ્રેક થઈ ગયું ને, તો એ પછી કેવી રીતના એ બધું મેનેજ થાય? આ તો હોવી જ ન જોઈએ સર, ચાલે જ નહીં આવું. મારી રીનીટ નથી, નહીં નહીં, એની માંગ નો રીટની.